આ દેશ ની મિલેટરી કદાચ થાકી જાય ને અમારા દેશના સાસુડા નીકળ્યા હોય ને તો હામ હા ખડા કરી આ કે વખાણ ખોટા ન જ તો તમે જોયું છે રવેડીમાં એ જે જમૈયા ઉડતા છાડાલાન છાટ છાડા બેટા ઘોલ ભલાના કાળજા ડાકલાના પડઘર થતે શું થતે શું ગડાઈ કોઈ છે બાપુ ગોબો ઉપડી જાય હમણાં હોસ્પિટલમાં મે એક બાળકનો જન્મ થયો ને રાવતભાઈ તે બાળક જન્મતા વે পুষ্পાનો ડાયલોગ બોલ્યો ઝૂકેગા ની છાલા આમ કર્યો જન્મતા આમ જનમ્યા નશું બારીએ ઠીંગાઈ ગયો કે આ જન્મતા વેદ બોલે ને બોલ્યો તો સીધો પુષ્પા ડાયલોગ બોલ્યો કે ખરેખર જે વસ્તુ જયારે હારી લાગતી હોય ત્યારે લાગે હમણાં પમદે એક જગ્યાએ પ્રોગ્રામમાં હું ગયો તો બધા ફાયરિંગ કરતા હતા મેં કીધું બોર્ડર ઉપર વિયા જાવ ને અહીંયા જરૂર વગીની ની હું કેમ સંદણીઓ ફાળો જે વસ્તુ જયારે ટાઈમે લાગતી હોય ત્યારે લાગે ને ખોટા ખોટા ભડાકા કરવા અને એ પાછા એવા ભડાકા કરતા હતા એના હાથમાં પાછું ધ્રુતિથી

રાતના સાર સોર નીકળે બાપા રાતના સાર સોર નીકળ્યા અને જાતા હતા અહીં શું કરવા જતા હોય તો અહીં કાંઈ કહેવાનું હોય નહીં સોર હું કામ રાજ્યા નીકળે હા કલાકારો રાજ્ય શું કામ નીકળે આપા ભાઈ ડાયલો કરવા નીકળે ને હા એક જેન્ટ્સ ખમા એકી ને બે વગાડવાવાળાની શામની ટીમ હોય ડાયરો એમ ચાર ચોર નીકળ્યા એમાં એક ચોરે કીધું ભાઈ તરસ લાગી છે યાર પાણી પી લઈ તો બોલો કે ગામમાં જાય છે ને હામુ જ ગામ દેખાય છે ગામમાં જઈ ત્યાં પાણી પી લઉં જો ચોર નહીં નિયમ હતો બોલા ચોરે કીધું એ ગામમાં પાણી ન પીવાય જે ગામમાં પાણી પીધું તે ગામમાં ખાતર ન પડે બાપુ બારવટિયા ગામ નો ભાંગતા ખુમારી તો જો કે ખબરદારી ગામમાં ગડાય ગામના રોટલા ખાધેલા છે જતી પણ જીવનારા હતા બારવટિયા જેવી તેવી વાત નતી ગામ નો ભાંગે છે એટલે આ ચોરે કીધું જોરુ બાપુ બેઠા કેવું લાગે મને વાહ વાહ મને આમ શું છે આ લાઈટ એક જેટ હામી પડે છે બાપુ એટલે આ પાસળ તો પછી તમ તમ જ થાય છે અને હવે તો આ લાઈટ આવી એલઈડી બાપુ હા ઓછા પાવરે ઝાઝા તેજ આવું વધવા મળ્યું છે અને આમાં આ આ આ જરૂર બાપુ માનો તો ધૂપ છે નહીં ધવાડો માની ગામમાં પાણી ન પીવાય ખાતર નો પડે હા એ વાત સાચી આમ જોયું તા એક બાપુ ઝુંપડી દેખાણી આવી ધાર ઉપર કે હા સામે કઈક ઝૂપડી છે ટમટમિયો દીવો જગે મૂળ તો ધૂણી નો તાપના તિખારા નીકળતા બાપુ ધૂણી ધકાવીને બેઠેલા ઓલાય કીધું ન્યાય નો જવાય ન્યા તો એક સંત ની કુટિયા ત્યારે ચોરે કીધું જ્ઞાન નો જાવું તો જાવું ક્યાં દુનિયા તો બધી હળગે છે અને બાપુ આગળ તો બધું સરખું હોય જ્ઞાન જવું જવું ક્યાં તો હાલો સારે સોરી ગયા બાપુ ને બાપુ સંસાર ની કઈ બીજી ખબર નહીં બસ ભજન સિવાય અને તાજા છે બાર વર્ષ પછી ગુરુજી પાસે નોખી મઠી કરેલી કામ ઈધર ભજન કરે હા જોર આવ્યા રાતના એટલે બાપુ નહીં છું હા ભક્ત લોક રાત કો જાગતા હે ને આઈએ આઈએ ભક્ત છે ને ઓલા કે આ આવ્યા બાપુ આઈએ બેટા બેઠીએ બેઠીએ પાણી પીએ કે અરે બાપુ એ હાટું તો આવ્યા ચારે ને પાણી પાયું અરે બેટા ચાય પીએ કે અરે કે બાપુ તો તો કામ થઈ જાય ને હે બાપુ એ શીપીએ બાપુ તપેલી પકડે ધોણા ઉપર શાર ઉફાળે આમ કુંડળીના આટા ખોલ નાખે એવી ચા બનાવી ચારે ને એક એક રકાબી ચા પાય पूछो अच्छा बेटे हाँ आप कहा गए कहा से आ रहे बच्चे बापू आ रहे नहीं जा रहे हैं कहा जा रहे हम खातर पाड़ने जाते हैं अब का खबर नहीं खातर हूं कहवाई अच्छा बेटे आप चारे खातर पाड़ने का बिजनेस करते हो बापू हम चारे पार्टनर है हम चारे खातर पालते हैं बेटा खातर रात को पड़ता है हा बापू रात को पड़ता है दिन को धोखा पड़ता है धंधा दिन का नहीं है बाबू अच्छा बेटे रात को खातर पड़ जाता है अरे बाबू खातर पड़ जाता है अच्छा बेटे खातर पड़ता कैसे वर्णन नहीं होता है वो तो प्रैक्टिकल देखना पड़ता है देखने के बाद मालूम अच्छा बेटा देखना पड़ता है तो चलो मेरा भी भजन हो गया दो तो बच गया है तो हम भी तुम्हारे साथ चले बोला बापू के बापू हो हो ना काम हो करो અરે બેટા તુમ ચારે ખાતર પાડ રહે તો હમને કોણ સા બુરા કામ કયા હમ ખાતર નહીં પાડ સકતે અરે નહી પાડ સકતે તો દેખ નહી સકતે હમ સાથમાં આયંગે નહીં બાપુ તમે રહેવા જ તો બીજે કોણી મારી લઈ લે તારા ડોહા આડા દેવા થા અમુક તો બાપુ ગંઠીઓ આડા દેવા હો તમે ફલાણા બાપુના ના હા બાકી હરી ઓમ ને આરતી

પચાસ કરોડ પૃથ્વી માંથી વાયુ આડાપડખે થઈ ગયો છે જળ જંપી ગયા છે તમારા બોલતા બંધ થઈ ગયા છે દૂર દૂર ત્યાં શાળિયા ની લાડું સંભળાય છે ખંતીલા ખેડૂતે નિરણ કરી હોય એના બળદ નિરણ ખાતા હોય એના ઘુઘરા નહીં ડોકના ઘુઘરાનો ક્યાંક ક્યાંક થી અવાજ આવે છે લખણ ખોટા ખેડૂની બે બેઠી બેઠી હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંક થી અવાજ આવે છે

अरे बापू दौड़ता दौड़ता जोड़ी बात कोई बात नहीं बेटा फणा फेरा लेंगे नहीं बापू पानी फेरा लो फो फेर पूरा पगला नहीं पड़ना चाहिए वंडियल क्या बेटा अरे बापू बेचोर बापू ये यहाँ शिपे क्या करते हो बेटा अरे बापू डोकाते है डोकाता है देख लो बापू बात सही लेकिन एक धंधे में बोलना मना है પછી ઈશ્વરનું ચિત ચોરવાનું ખાતર પાડો તોય ભલે કોઈ પણ ખાતર પાડી એનો નિયમ તો એક જ છે બોલના મના આવે મૌન હો જાઓ કે બાપુ બોલને કા મન નહીં બોલેગે બેઠા બિલકુલ નહીં બોલેગે બેટા બિલકુલ નહીં બોલેગે લેક ખાતર કેસે ફડતા દેખના હૈ બે ચોર બાપુ તમને કહું દીવાલ કુદી અંદર બે ચોરે બાપુને ટેકો કર્યો બાપુ જાય છે આરામ કર્યો અંદર બીજા બે ચોર ચોર કોણ હતા જાય ને પછી ભલ ભલાના તાળા તોડી નાખે બાપુ એ તો ગુરુજી આવે તો જ તાળા ઉગડે એ આખી આધ્યાત્મિક વાત છે એમાં નથી મારા હાસ્યમાં જવું બાપુના સીપિયાનો સદઉપયોગ થયો તાળું તોડ્યું મકાનમાં ચાર ઓરડા ચારે એક એક ચોર બાપુના ભાગમાં આવ્યું આવ્યુંડું બાપુ જા અંદર બાપુએ તો ટૂંકમાં અંધારો હતો એટલે બાપુએ લાઈટ કરી બાપુ આમ હતા એટલે આમ લાઈટ કરી બાપુ સાધુ ઘરમાં આવે પ્રકાશ અંજવાળું ન થાય તો એને સાધુ નો કહેવાય ભલા માણસ હા બાપુ એ રોહડા ની લાઇટ હૃદય એટલે રોહોડું હૃદય રહોડાની લાઈટ ચાલુ કરી અને રોડામાં બાપુ નજર ફેરવી તો ગેહુ આટા ગોલ ઘી ચક્કર બદામ કાજુ દ્રાક્ષ ઘી દિન દિન સે સે મેરા ઠાકુર ઠાકુરજી કો ભોગ લગા બાદ મેં ખાતર પાડેગે અને બાપુએ કોકના કોક બાપુ થાળી ચાર કરી રાતના હટી વાગ્યો હા સોળી માં શોખ રહી ગયો બાપુ જા શોંખ વગાડ્યો ભાઈઓ એમાય અઢી વાગ્યે એમાય આવા શાંત વાતાવરણમાં જ્યાં તમરુ નોતું બોલતું ન્યા કારણ કે તમરુ શાંતિથી સુઈ ગયલો 8:30 વાગ્યે આડે પડખે થઈ હા સન્નાટો બાપુ આયા લાવો હું વગાડું અહીંયા લાવો જો મારથી વાત વાહ બાપુ બાપુ આવો શંખ ફૂક્યો ભાઈ અને શંખ તો ભૂગ્યો બાપુ પણ આખું મકાન ધણેલું અને ચોર છે એ બારીની ગ્રીલો તોડી તોડીને ગયા અને પાછા ધોડતા જાય ને કેતા લે લે તારો બાપ લે ભેગો લે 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 આડા દેવાના દીકરા છે ચોર નીકળી ગયા અને આ દેશનો નો સંત જેથી શંખ વગાડે તેથી કામ કરો લોભ મોહના ચોર ભાગી ન જાય તો તો કઈ ન કહેવાય સોરિયા ગ્રીલું તોડતા પણ ગરધણી જાગી જોયો બાપુ પુષી ભાઈ વાહ વા એટલો બાપુ પછી આદા આનંદ જ છે આનંદ છે રાવતભાઈ આ માણસ ખરેખર આ સંતોને પાળીએ ને ભાઈ દર્શન કરીએ ને એટલે એમ થઈ જાય ભાઈ ભાઈ ગરધણી જાગી ગયો મૂળ વાત ધ્યાન આપજો ગરધણી કોણ મકાન કયું એમાં નથી જવું અને આ દેશ નો સંત જગાડવાનું જ કામ કરે છે માં સુવડાવવાનું કામ કરે છે માં હંમેશા એવું વિચારતી હોય કે મારો દીકરો શાંતિથી સુઈ જાય

અરે રસોઈ મે તો પરબારી ગુપાડી કારણ કે આ છે રાંધી નહોતી મેં માધવ દાસ ના સ્વામી શામળે તમ પર જાવ બલિહાર રે મારા પ્રેમ ની થાળી મેં બહુ થાળ ખાધા પછી ગાતા શીખ્યો બાબુ સતનારાયણ ની કથામાં થાળ ની વાટે બેઠા હોય થાળ ચાલુ થાય ને જરૂર બાબુ જમવા પડેલી મેં મુઠિયું વાળ્યું જમવા પાર તો મોટર ના ટાટર પડી ગયા હોય તમરા બોલતા બેન થઈ ગયા હોય વાડિયેલી જમવા પધારો નંદલાલ ચાલુ થાય વાડિયેલી નીકળી માધવ દાસ બાપુ કેવા આપણા ધોળ આપણા કેવા થાળ અને અહીંયા સતનારાયણ ની કથા હોય અને અહીંયા હજી આરતી છેલ્લી આરતી જેમ કેવાય ઉતરતી હોય અને આપણી માવું જે આમ બહેન જે આરતી ચાલુ કરે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા કાળા ને કાબરિયા કીધા વાદી ના મન વર્તી લીધા પતાળ જઈને નાગ નાગણીઓને દર્શન દીધા કમળ ભારો લાવ્યા રે મેં એક જગ્યાએ ગાયું તો એક જણો મને કે ભાજપમાં માં લાગો લે આમ આવે ને કમળ ભાઈ એમાં પંજો ફીટ નથી થતો કેમ કરવું સાહેબ જા ફીટ થાતું હોય અહીંયા થાય કમળ કમળ ભારો લાવ્યા ભગવાન કમલ નયન કમલા કમલેશ્વર કમલ ના આસન વાળી કમલ નયન આ વિષ્ણુ નો થાળ બાપુ માનો થાળી કમળ ભારો લાવ્યા તમે સાંભળજો તમે તમે કેવા ભાવમાં છો ને એના ઉપર તમારા ઘર નું આખું વાતાવરણ હાલતું હોય સત્યનારાયણ ભગવાન ની કથાનો શીરો કેવો બાપુ લીહો કેવો મીઠો થાય પ્રસાદ કોઈ પણ આપણે જ ઘેરે શીરો બન્યો હોય પણ એ સત્યનારાયણ ભગવાન ને દિવસે જે શીરો મીઠો થાય એવો આડેદી નથી થતો અખતરો કરજો ત્યારે બનાવે છે ને ભાવ છે અહીંયા આરતી ગવાતી ને ત્યારે શેલો આમા આટો હાલતો હોય શીરા આરતી ની આરો બાપુ તવથો હાલતો હોય કારાને કાબરિયા કીધા વાદીના મનવરિ ગયા રોડામાં હંભળાતું હોય એની હારવાર તવીઠો હાલતો હોય અને એવો શીરો મીઠો થાય કે આમ હથેળીમાં આવે તો ગળામાં ગલગલિયા મળે થાવા નમ પાર્વતી પતિ હર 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 કહેતા તો હરી ગયો હોય હમણાંમાં એક લોભીના પેટના એ કથા કરી લોભીના પેટના જનો વડવો કો કોરોના હશે કોરોના એટલે હવા જ નહીં શેઠ બધા બહુ વાત ગમે હા ખરેખર એને એમ છું કે નહીં બધા કરે તો આપણે પછી એકચુલી વાય સત્યનારાયણની કથા કરવી જોઈએ એટલે એમ કરી કરવી ને એને કથા કરી લેવું અને તમે જોજો આપણે ગામડામાં છે પેલે આજે પસાર જણા બેઠા હોય પેલો આજે ચાલુ થાય ને ત્યારે પછાત જણા બેઠા હોય કુટુંબી સગા સંબંધી આવ્યા હોય અને બે પાસ પાડો હોય પાસમે આજે સૌ ડાયરો ભેગો થઈ જાય એટલો બહોલ પચાસ હોય ને ઓલો ગામનો જે શીરો બનાવવા ભાઈ આવેલો ને નાથો એ નાથા કીધું જો બટલા આમ જો પચાસ જણા આવ્યા છે ફટાફટ આમ જો પચાસ ને થાય એટલો શીરો બનાવ્યો પણ બન્યું એવું અહીંયા શીરો તૈયાર અહીંયા કથા તૈયાર અહીંયા થાળ પૂરો તા તો હળુ લડું દોઢો એના બાપ આવ્યા નાથો ને ગરજણી બે હામ હામું જોવે પ્રસાદ પચાનો ડોઢો આવી ગયા નાથાને કીધું જોજે બટા હાથ ને હ કલા પોગી રેવો જોવે ત્યાં વળી ના થો ઈ પોણો વધારું તો નાચો નહી બાપુ શીરો દીધો નઈ આમ લૂસતો ગયો બધો સોપડતો ગયો બોલો સીતારામ બોલો સીતારામ મને પ્રસાદ ખાતો નઈ સાચો એક જણો વાળી આવેલો વાળું બાકી એને એમ હતું શીરામાં ગોઠણ માર્યું ત્યાં જઈને અને છેલ્લે બેઠેલો અને ઓલાને આમ થોડોક લીંબુ જીચલ્યો આપ્યો થોડોક એવું

એક જણા ને જો કોઈથી પ્રસાદ વહેંચતો હોય ને એને છેતરવો નહીં ઈશ્વર ની નજીક હોય કોઈ થી એક જનતા ને એક જનાર્દન ઈશ્વર ને ઘડીક ને તમે લાગે હારું બાકી જનતા ને જનાર્દન કીધી છે જનતા ઈજ ઈશ્વર જનતા ભગવાન છે એને છેતરી ના શકે એક જણો સ્વતનારાયણ ની કથામાં ગયો ને આમ તો બાપુ આમ શિરાવ આમ દીધો થોડો તેને જો પાસો લો પ્રસાદ વાળો હાથ વાહ લીધો બીજો હાથ ધીર્યો હવે કૃષ્ણાએ જોજો વાં તાહડામાં ખાલી ગયો વાહ લી કુતરું લુબરકું મારી ગયું હાવકો રોયરો બોલો અને બાપુએ શંખ ભૂક્યો બે વાગ્યા ઘરે ગરધણી જાગી ગયા ગામના જાગી ગયા અને બાપુ ને પકડ્યા અને બાપુ તો થાળ ગાતા હતા આવો આવો ભક્ત છે ને આવો થાળ હું થાળ કે ગામના કે હું થાળ અરે બેટા

બાપુ કુદી અરે દેખો બેટા હમરા કોઈ દુસરા ભાવ તો હૈ નહી હમ તેરે ઘર મેં ખાતર પાડને આયે થાર લગ થ એક મે चारे ने अलग अलग कमरा ले लिया मेरे भाग में रसोई घर आया मैंने तेरे रसोई घर में आकर दिया जलाया तेरे रसोई घर में देखा तो गेहूं का आटा गोल घी चक्कर इलायची बदाम काजू द्राक्ष गाय का घी क्या बात है तो तीन दिन से मैं भूखा था तीन दिन से मैं ठाकुर को भी नहीं भोग लगाया था तो लगा ब्रह्म मुहूर्त है ठाकुर को भोग लगा दे तो मैंने तेरे घर में आकर ठाकुर को भोग लगाया उसमें कौन सा बुरा काम किया अरे बापू गड़धड़ी हम जिग અને ગામના કીધું ખબરદાર કોઈ સંત ને સામુ જોઈએ છે નિર્દોષ તામાં ચોર ની હારે એક સંત મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું જો આજ મારી ઘરે એક સંત ના આવ્યા હોત ચોર હારે તો હું ના બચ્યો હોત તો મારો કહેવાનો અર્થ એ છે કે અજાણતા ભાવે પણ એક સંત ના પગલા થઈ જાય અને ઘર માં અંજવાળા ને ઘર બચી જાતા હોય તો જેને હામિયા કરીને તેડી લાવો તો એ ઘર માં કેટલા કલ્યાણ થતા હોય છે સાહેબ ઈ આદેશ છે